નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. સૌ પ્રથમ જીરાના બજાર ભાવની વાત કરીએ તો પાટણમાં ઊંચો ભાવ અને નીચો ભાવ. પાટણ 4500થી તે 5300 રૂપિયા સુધી. વારાહી 4352થી તે 6000 રૂપિયા સુધી. રામપર 4700થી તે 5240 રૂપિયા સુધી. અંજાર 5000થી તે 5340 રૂપિયા સુધી. ભેંસાણ 3000થી તે 5000 રૂપિયા સુધી. પાટડી 5000થી તે 5520 રૂપિયા સુધી. ઊંઝા 4000થી તે 6300 રૂપિયા સુધી. ડીસા 3800થી તે 5000 રૂપિયા સુધી. થરા 5200થી તે 5900 રૂપિયા સુધી. ધાનેરા 4200થી તે 5500 રૂપિયા સુધી. રાયધનપુર 4200થી તે 6000 રૂપિયા સુધી. નેનાવા 4100 રૂપિયાથી તે 5780 રૂપિયા સુધી. થરાદ 4500થી તે 5800 રૂપિયા સુધી. દિયોદર 4800થી તે 5500 રૂપિયા સુધી. સમી 5100 રૂપિયાથી 5530 રૂપિયા સુધી. હારીજ 5000થી તે 5671 રૂપિયા સુધી. લખતર 5300થી તે 5908 રૂપિયા સુધી. રાજુલા 4500થી તે 5000 રૂપિયા સુધી. લાલપુર 3000થી તે 4450 રૂપિયા સુધી. ખાંભા 5000થી તે 5000 રૂપિયા સુધી. પાલીતાણા 2600થી તે 4300 રૂપિયા સુધી. હળવદ 5000થી તે 5500 રૂપિયા સુધી. તળાજા 3000થી તે 5090 રૂપિયા સુધી. ધ્રોલ 4500થી તે 5230 રૂપિયા સુધી. મોરબી 4500થી તે 5200 રૂપિયા સુધી. જેતપુર 4200થી તે 5200 રૂપિયા સુધી. સાવરકુંડલા 4500થી તે 5400 રૂપિયા સુધી. કાલાવાડ 4100 રૂપિયાથી તે 5060 રૂપિયા સુધી. રાજકોટ 4280થી તે 5460 રૂપિયા સુધી. ગોંડલ 4200થી તે 5370 રૂપિયા સુધી. અમરેલી 1800થી તે 5200 રૂપિયા સુધી. જુનાગઢ 4700થી તે 5275 રૂપિયા સુધી. બોટાદ 5000થી તે 5900 રૂપિયા સુધી. જામનગર 3600થી તે 5500 રૂપિયા સુધી.
જસદણ 4500થી તે 5430 રૂપિયા સુધી. બાબરા 4500થી તે 4980 રૂપિયા સુધી. વિસાવદર 3500થી તે 5000 રૂપિયા સુધી. પોરબંદર 4500થી તે 5260 રૂપિયા સુધી. વાંકાનેર 4520થી તે 5400 રૂપિયા સુધી. ધાંગધ્રા 5200થી તે 5400 રૂપિયા સુધી. વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.